ભરૂચ મનરેગા કૌભાંડમાં કોંગ્રેસ નેતા હીરા જોટવાની પોલીસે કરી અટકાયત. 56 ગામોમાં રૂપિયા 7.30 કરોડના મનરેગા કૌભાંડમાં પોલીસે કોંગ્રેસ નેતા હીરા જોટવાની ગીર સોમનાથથી અટકાયત કરી તેની પોલીસ દ્વારા પૂછપરછ કરવામાં આવી રહી છે. ભરૂચ જિલ્લામાં 56 ગામો રૂપિયા 7.30 કરોડના મનરેગા કૌભાંડમાં પોલીસે કોંગ્રેસ નેતા હીરા જોટવાની ગીર સોમનાથથી અટકાયત કરી હોવાનું જાણવા મળી રહ્યું છે. હાલ તેમની પૂછપરછ કરવામાં આવી રહી છે અને આ મુદ્દે રાજકીય ક્ષેત્રે ખળભળાટ મચી ગયો છે. ભરૂચ જિલ્લાના 56 ગામોમાં રૂપિયા 7.30 કરોડનું મનરેગા કૌભાંડ સામે આવ્યું હતું. આ કેસમાં મદદનીશ પ્રયોજના અધિકારી તરીકે ફરજ બજાવતા પ્રાતિક ઉદ્દેશી ચૌધરીએ મનરેગા યોજનામાં આમોદ, જંબુસર, હાંસોટમાં કરોડોનું કૌભાંડ થયું હોવાની ફરિયાદ નોંધાવી હતી. આ મામલે પોલીસે કોંગ્રેસ નેતા હીરા જોટવાની ગીર સોમનાથથી અટકાયત કરી છે. હાલ તેમની પૂછપરછ કરવામાં આવી રહી છે અને આ મુદ્દે રાજકીય ક્ષેત્રે ખળભળાટ મચી ગયો છે. ભરૂચ ખાતે મદદનીશ પ્રયોજના અધિકારી તરીકે ફરજ બજાવતા પ્રતિક ઉદ્દેશી ચૌધરીએ મનરેગા યોજનામાં આમોદ, જંબુસર, હાંસોટમાં કરોડોનું કૌભાંડ થયું હોવાની ફરિયાદ નોંધાઈ હતી, જેમાં જલારામ એન્ટરપ્રાઇઝ એજન્સી, પિયુષભાઈ નુકારી, મુરલીધર એન્ટરપ્રાઇઝ, જોધાભાઈ સભાડ અને કરાર આધારિત આઉટસોર્સ કર્મચારી સામે ફરિયાદ નોંધાઈ હતી. ત્યારબાદ આ મામલે એએપી ધારાસભ્ય ચૈતર વસાવાએ કોંગ્રેસના નેતા હીરા જોટવા પર આદિવાસી વિસ્તારમાંથી મનરેગા કૌભાંડ હેઠળ 600 કરોડ રૂપિયા ખંખેર્યા હોવાનો આરોપ લગાવ્યો હતો. હીરા જોટવાની અટકાયત બાદ રાજકીય ક્ષેત્રે ભારે ખળભળાટ મચી ગયો છે અને મનરેગા કૌભાંડનો મુદ્દો ચર્ચાનો વિષય બન્યો છે. અઝહર પઠાણ, GUJARAT ADBHUT NEWS Gujarati, Bharuch.